નમસ્કાર સૌ બીએલઓ મિત્રો. ગયા વિડીયોમાં આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર છવ્વીસ અંતર્ગત બીએલઓ તરીકે તમારે જે બે હજાર પચીસની મતદાર યાદી તમને આપેલી છે, એની અંદર દરેક મતદારોને ક્લાસિફાય કરવાના હતા group A, B, C, D, E અને એફની અંદર. એ બાબતે ઘણી બધી ચર્ચાઓ બીએલઓ સાથે કરવામાં આવી અને ઘણા બધા પ્રશ્નો પણ એઝ એ બીએલઓ તમે કોમેન્ટમાં લખ્યા છે. દરેકનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો છે. હજુ પણ કંઈ તમને પ્રશ્ન હોય તો તમે વધુ કોમેન્ટ કરી શકો, જેથી વધુને વધુ આપણે બધા એકબીજા સાથે શીખતા જઈએ અને નવી નવી વસ્તુઓ વિશે આપણે માહિતગાર થતા જઈએ, જેથી ફિલ્ડમાં જતી વખતે આપણને કોઈ ઇસ્યુ ના રહે અને એકદમ સરળતાથી આપણે આ કામગીરી જે છે એ કરી શકીએ. તમે જે રોજ રોજ કરતા હો છો કામગીરી ફાઇન્ડ આઉટ કરવાની આ ગ્રુપમાં, તો એ ગ્રુપને પણ તમારે રોજ રોજ જેટલું જેટલું આંકડો આવતો જાય એ તમારા આંકડો પણ નોંધતો જવો પડે. અને આ તમામે તમામ પ્રકારના તમને જે ટૂલ્સ આપવામાં આવ્યા છે, બે હજાર બેની મતદાર યાદી છે, પછી બે હજાર પચીસની મતદાર યાદી છે, સાથે સાથે બે તમને સપ્લિમેન્ટરી પણ આપવામાં આવી છે. તો એ સપ્લિમેન્ટરી અને તમારી જે ડ્રાફ્ટ રોલની પ્રસિદ્ધિ થયેલી છે એની મતદાર યાદી, આ તમામને સાથે રાખવાની. આ રેકર્ડ તમારે સાચવીને રાખવાનો જ્યાં સુધી આ પ્રક્રિયા તમામે તમામ પૂર્ણ ન થાય ત્યાં સુધી. એનું કારણ છે કે કોઈ પણ ફેરફાર આવે તો તમે એમાં જોઈ શકો અને હાથ વગી રાખો તો ગમે ત્યારે જવાબ પણ આપી શકો. આજે આપણે એક અગત્યની એવી વાત કરવાની છે કે તમે જે બે હજાર પચીસની મતદાર યાદીમાં ગ્રુપને ફાઇન્ડ આઉટ કરો છો, રેક્ટિફાય કરો છો, એટલે કે એ ગ્રુપ એની અંદર છે, બીની અંદર, સી, ડી, ઈ કે એફની અંદર છે. તમે જાણો છો બધા કે આડત્રીસ અથવા તો આડત્રીસ પ્લસ જે મતદારો છે એ બધા જ મતદારો આપણા ગ્રુપ એ અથવા તો બીની અંદર હોય. એટલે કે જો બે હજાર બેની મતદાર યાદીમાં આપણે મળી આવે તો એ ગ્રુપ એની અંદર, નહીંતર એ ગ્રુપ બીની અંદર હોય. પછી સી અને ડીની વાત કરીએ તો જે લોકોની ઉંમર એકવીસથી સાડત્રીસ વર્ષ વચ્ચે છે એ લોકો સી અથવા તો ડી હશે. જો એકવીસથી સાડત્રીસ વર્ષની વચ્ચે બે હજાર પચીસની મતદાર યાદીમાં એ વ્યક્તિ હોય તો બે હજાર બેની અંદર આપણે એના ફાધર અને મધર આ બંનેમાંથી કોઈ પણ એકને શોધવા પડે. એ જ સેક્શનની અંદર મેં તમને વાત કરી હતી કે એક ગામની અંદર બની શકે બે હજાર બેમાં એક જ ભાગ હોય અને હાલ એ ગામની અંદર ત્રણ ભાગ હોય તો ત્રણે ત્રણ ભાગની અંદર સોસાયટીઓ આપણે શોધવી પડે, કારણ કે એકબીજામાં સોસાયટી જતી રહી હોય કદાચ, તો એ પણ તમારે ખાસ ખ્યાલ રાખવાનો છે કે એ વ્યક્તિના માતા અથવા તો પિતા તમને ત્યાં બીજા કોઈ સેક્શનમાં પણ મળી શકે.
વાત કરી આપણે પછી ઈ અને એફની, તો ઈ અને એફ એવા મતદારો છે કે જેની ઉંમર અઢારથી વીસ વર્ષની વચ્ચે છે અને એના માતા અને પિતા બંને ફરજિયાત મળવા જોઈએ આપણે બે હજાર બેની મતદાર યાદીમાં. સી અને ડીની અંદર એવું હતું કે કાં તો માતા મળે કાં તો પિતા મળે તો આપણે એને સી કહેવાનો, અને ન મળે તો આપણે એને ડી કહેવાનો. પણ ઈની ઈ અને એફની અંદર થોડીક અલગ પ્રકારની વસ્તુ છે. ઈ અને એફમાં એવું છે કે માતા અને પિતા બંને ફરજિયાત મળવા જોઈએ અંદરથી. જો માત્ર માતા મળે અથવા તો માત્ર પિતા મળે આપણને બે હજાર બેની મતદાર યાદીમાં તો આપણે એને એફ જ કહેવાનો છે. જો બંને મળી આવતા હોય તો જ આપણે એને ઈ કહી શકશું. એટલે આ ખાસ તમે સમજી લેજો અને તમે જ્યારે આ કામ કરવા બેસો ત્યારે એને ખાસ ધ્યાનમાં રાખજો. હવે ક્લાસિફાય કર્યા પછી તમારે તમારી બે હજાર પચીસની મતદાર યાદીમાં નોંધ પણ કરવાની છે. તો એ નોંધની વાત આજે આપણે કરીએ તો તમારી એક બે હજાર પચીસની મતદાર યાદીમાંથી એક મતદાર મેં અહીંયા સેમ્પલ તરીકે લીધેલો છે. એની આઈડેન્ટિટી જે આવતી હોય એ બધી મેં હાઈડ કરી દીધી છે, જેથી એ આઈડેન્ટિટી પણ છુપાવી શકાય આપણે. તો આની ઉંમર ત્રેવીસ વર્ષે તમે જુઓ છો, એટલે કાં તો એ સી છે ને કાં તો એ ડી છે. હવે સી છે કે ડી છે નક્કી કરવા માટે મારે બે હજાર બેની મતદાર યાદીમાં એ વ્યક્તિના માતા અથવા તો પિતા બેમાંથી એક વ્યક્તિ મને મળી જાય તો એ સી છે, અને જો બેમાંથી એકેય ના મળે તો એ ડી છે. તો આ સી છે એટલે તમારે તમારી મતદાર યાદીના નીચેના ભાગ ઉપર જે જગ્યા ખાલી અહીંયા બતાવી છે ત્યાં પેન્સિલથી લખવાનું છે સી. જોજો મતદાર યાદીમાં જે કાંઈ નોંધ કરો એ પેન્સિલથી કરો, જેથી સુધારાને અવકાશ રહે. ગમે ત્યારે સુધારા વધારા આપણે કરવા હોય તો એમાં આપણે કરી શકીએ. તો સી લખવાનું પહેલાં, પછી ડેશ. તમારી બે હજાર બેની મતદાર યાદી તમને આપેલી છે, એમાં પહેલા પાના ઉપર એનો ભાગ, એનો વિધાનસભાનો ક્રમાંક લખેલો હશે. તમારી હાલની વિધાનસભા જે હશે એ કદાચ બે હજાર બેની અંદર એ વિધાનસભાનો નંબર એ નહીં હોય, એવું બની શકે, એવું હશે. તો તમારે ખાસ જોવાનું કે સી કરી, ડેશ કરી અને બે હજાર બેની મતદાર યાદીની અંદર જે વિધાનસભાનો ભાગ તમને આપ્યો છે એમાં આગળ પહેલાં પાના ઉપર લખેલું જ હશે કયા કઈ વિધાનસભા છે તે. તો એ જે વિધાનસભા હોય એ લખવાનું. અહીંયા એકસો સડસઠ મેં લખી છે. પછી પાછો ડેશ કરવાનો. પછી આ મતદારના માતા અને પિતા, માતા અથવા તો પિતા તમને જે બે હજાર બેની મતદાર યાદીમાં મળ્યા છે એનો ભાગ નંબર લખવાનો છે. એ ભાગ નંબર તમને બે હજાર મતદાર યાદીના એક્ઝેક્ટ ખૂણા ઉપર મળશે. ત્યાં ભાગ નંબર લખ્યો હશે ત્રેવીસ ઓબ્લિક એકસો પંચાવન, એટલે કે એકસો પંચાવન ટોટલ ભાગ હતા, એમાંથી આ ત્રેવીસમો ભાગ છે. તો ત્રેવીસ કરવાનું, પછી ડેશ કરવાનું પાછું, અને એ તમને માતા પિતા જે બે હજાર બેની મતદાર યાદીમાં મળ્યા છે એનો ક્રમ નંબર જે છે, પહેલી કોલમ જે બે હજાર બેની મતદાર યાદીની, એ પહેલી કોલમમાં એનો જે નંબર હોય એ નંબર તમારે અહીંયા લખવાનો છે. ત્રણસો પિસ્તાલીસ નંબર હતો મારામાં, તો મેં ત્રણસો પિસ્તાલીસ લખ્યા છે. આવી રીતે દરેકે દરેક મતદારોને આપણે આઈડેન્ટિફાય કરી અને એનો આવી રીતે નોંધ પેન્સિલથી દરેક મતદારની નીચે લખવાનું છે. બની શકે કે મતદાર યાદી બે હજાર પચીસની તમને આપી છે, એમાં કદાચ સરનામું લાંબુ હોય તો એમાં કદાચ તમને ઉંમર ન દેખાય. તો ઉંમર ના દેખાય તો બીએલઓ એપમાં જવાનું, એનો એપિક કાર્ડ નંબર છે એ નાખવાનો, એટલે તમને એની ઉંમર પણ ત્યાં હાલની તાજી હાલની સ્થિતિએ તમને મળી જશે. તો એ ઉંમર પ્રમાણે તમે ક્લાસિફાય કરી શકો. ઘણા લોકોને પ્રશ્ન એવો થશે કે ભાઈ, આમાં ઉંમર નથી. ઘણી વખત હશે, તમે જોશો તમારા બે હજાર પચીસની મતદાર યાદીમાં તો કદાચ હશે એવા પાંચથી છ પ્રસંગો કે જેમાં તમને ઉંમર દેખાશે નહીં, હાઈડ થઈ ગયેલી હશે, નીચે જતી રહી હશે. તો એમાં તમારે બીએલઓ એપનો ઉપયોગ કરવાનો. બીએલઓ એપની અંદર જવાનું અને એનો એપિક નંબર નાખશો એટલે એની વિગત આવશે, એની ઉંમર હાલ કેટલી છે એ તમને બતાવશે એઝ ઓન ડેટ. તો એ ઉંમર તમારે ગણી લેવાની. તો આવી રીતે તમારે દરેક મતદારની સામે નોંધ લખવાની છે. હજી એક ત્રીજી બાબત છે, એ ત્રીજી બાબત નેક્સ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું. એ પણ ખૂબ અગત્યની બાબત છે. એટલા માટે વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો, જેથી સાથે બન્યા રહીએ આપણે બધા અને એકબીજાની માહિતી શેર કરતા રહીએ. નમસ્કાર, રજા આપશો. જય જય ગરવી ગુજરાત.